તો નેશનલ હેરાલ્ડ કેસને લઈને સમગ્ર દેશમાં રાજકારણ ગરમાયું છે, ત્યારે અરવલ્લી જિલ્લામાં પણ તેના ઘેરા પ્રત્યાઘાતો જોવા મળ્યા છે. જિલ્લા કોંગ્રેસ દ્વારા કેન્દ્ર સરકાર વિરુદ્ધ મોરચો માંડી ભાજપ કાર્યાલયના ઘેરાવનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ભારે હંગામા અને ઘર્ષણના દ્રશ્યો સર્જાયા હતા. મોડાસામાં કોંગ્રેસ કાર્યકરો મોટી સંખ્યામાં સૂત્રોચ્ચાર કરતા ભાજપ કાર્યાલય તરફ કૂચ કરી રહ્યા હતા, પરંતુ ત્યાં પહોંચતા પહેલા જ પોલીસે ચુસ્ત બંદોબસ્ત સાથે તેમને અટકાવ્યા હતા. આ દરમિયાન પોલીસ અને કોંગ્રેસ કાર્યકરો વચ્ચે ઉગ્ર બોલાચાલી અને ઝપાઝપી થઈ હતી. પરિસ્થિતિ કાબૂમાં લેવા પોલીસે જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અરુણભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્ય સહિત 100થી વધુ કાર્યકરોની અટકાયત કરી તેમને ટાઉન પોલીસ મથકે ખસેડ્યા હતા.
નેશનલ હેરાલ્ડ કેસ મુદ્દે આજે અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા અરવલ્લી ભાજપ કાર્યાલયના ઘેરાવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. સોનિયાજી અને રાહુલજીને ખોટી રીતે આ ભાજપની સરકાર દ્વારા ઈડી અને સીબીઆઈનો દુરુપયોગ કરી જે ફસાવવાનો પ્રયત્ન કરેલો, પરંતુ નામદાર કોર્ટ દ્વારા તેઓને નિર્દોષ છોડી ક્લીન ચીટ આપવામાં આવી છે. ત્યારે આપણે જોયું કે ભાજપ સરકાર હંમેશા વિરોધ પક્ષના નેતાઓ સાથે ઈડી અને સીબીઆઈનો દુરુપયોગ કરી અને કઈ રીતે આ નેતાઓને ફસાવા એ માટે હંમેશા પ્રયત્ન કરતો હોય છે. પરંતુ લોકો પણ જાણી ગયા છે કે આ ભાજપની સરકાર હંમેશા સીબીઆઈ અને ઈડીનો દુરુપયોગ કરી અને નેતાઓને જે ફસાવાનું કામ કરી રહી છે, વિરોધ પક્ષના નેતાઓને જે ફસાવાનું કામ કરી રહી છે, એમાં નામદાર કોર્ટો પણ હંમેશા સત્યમેવ જયતેના નારાને ચરિતાર્થ કરતા હોય છે અને જે નિર્દોષ છૂટ્યા એ બદલ અમે આજે દેખાવ કર્યા.